પણ જોડે ને જોડે ડગલે ને પગલે એને સંભાળો, જોડે જોડે જ રાખો. હું તો કહું કોઈ એવી ખોટી જગ્યાએ બેઠા હોય ને તો યાદ કરો ને, એવું નહીં માનવું કે આવી જગ્યાએ ચો યાદ કરું છું. સવારમાં નયા વગર યાદ કરો તોય માતા સ્વીકાર કરશે. એને તમારી અભરશેઠ ક્યારેય અડતી નહીં. એને અભરશેઠ અડતી હોય ને તો તમારા મનના મેલની, તનની અભરશેઠ નહીં અડતી. એના મનનો મેલ છે ને જે, એ મેલની અભરશેઠ અડે છે તમારી માને. એ કભાવ છે ને તમારી મા પ્રત્યે, એની અભરશેઠ અડે છે. નકર માના દીકરાને અભરશેઠ હોય, દીકરો ગમે તેવો લેટારો હોય તો એને માં એને સાફ કરી આલે. આ શું ખોટું? તો મારા દીકરા હોય એનાથી એવું કહું તું ગંધાતો છું ભાઈ, તું આવો છું, જા હેડ, ચારે માં કે. અને જે માં કહેતી હોય ને માવતર ને ભૂત કહેવાય. કોઈ માં એવું કે તારી મને અભરશેઠ અડી, તેમ કે તું માં નહીં, તું ભૂત છું, જા. કોઈ દાડો માવતર ચારે નહીં કે. પણ એ તમારી ફરજ છે, તમારું ધર્મ છે કે નહીં ધોઈ દીવાબત્તી ચોખ્ખા પવિત્ર રહેવું. પણ આ તો એક ભાવની વાત છે. એ તમારો મેલ નહીં જુઓ, એ કશું જ નહીં જુઓ. દીકરો ચાર દાડો નયા વગરનો હશે ને તોય માં નહીં જુઓ કે ચાર દાડાથી નયો નહીં. પણ એના બસ પોતાના પણું કરો એને બસ મારી માં, મારી મા કાળી, મારી મેલડી, મારી ચામુંડા, મારી અંબે, મારી ખોડિયાર, બસ આ મારી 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 કરીને એના મારી બનાવી લો. આવું કહું છું માતા, તમારી બનાવી લો બસ. જોજો પછી તો આકાશમાં તારા દેખાય છે ને, પણ તારા ભલે અત્યારે તમે કોઈ દાડો નજર નહીં જતી, અત્યારે આટલો આટલો આકાશ અંધારું હોય ને કોઈ દાડો તારામાં નજર નહીં જતી, પણ તમારી માં છે ને એ તારાના પ્રકાશમાં દેખાય છે. જો મારી માં ચામુંડા, પૂનમની કદાચ રાત હશે ને, અજવાળી રાત, એ દાડ કદાચ ધાબા પર ઉભા રહીને આવા ખુલ્લા ખેતરામાં ઉભા રહીને કદાચ એ પૂનમના ચોદાન જોશો ને તો એ ચોદામાં તમારી માનો ફોટો દેખાશે. આવું કહું છું, આ સત્ય છે. અનુભવ કરજો આ મારી વાતનો. એનો માં કરીને અપનાઈ જુઓ ખાલી. જો બધી જગ્યાએ તમારી માં ના દેખાય, ગોડા Khunkhaar Meldi મટી જાઓ. અને એવી અંદર અનુભૂતિ થશે, એવો ઠંડક મહેસૂસ થશે ને, તમે તમારા છોકરા માટે નહીં માગો. બોલ, તમે તમારા પતિને ભૂલી જશો. મારા કોઈની જરૂર, મારી માના વાલ જ મન કાફી છે. કેમ કે બધાના વાલ ચો સુધી વાલ કરશે તમને, કોઈ ચો સુધી તમારું સારું રાખશે આ દુનિયા, જ્યાં સુધી તમારી જોડે કંઈક છે, તમારી લાયકાત છે, પૈસા છે, રૂપિયા છે, કંઈક તમારી જોડે છે, તારે તમને તમારા દુનિયા તમારો ભાવ પૂછશે અને તમારી જોડે બેઠક ઉઠક રાખશે. જે દાડ તમારું બધું જે દાડ ઘુમાયું એ દાડ દુનિયા બધી છે ને મોઢું ફેરવી લે છે, હગા વાળા ઘર પરિવાર બધાય ફેરવા છે કે નહીં?
એટલે કંઈક દીકરા દીકરીઓ તો માથા પછાડીને એવા રહો કે અમે કોઈનું ખોટું નહીં કર્યું, પણ અમારો સમય હતો ને તો મેં બધાને કે હાચવ્યા અને બધાને અમે રાખતા હતા, અને આજ અમારો દુઃખનો દિવસ આવ્યો ને અમારે હોમું કોઈ નહીં જોતું. જો આવું ફીલ થતું હોય ને તમને, મારી એ વાત સાચી છે, અત્યારે અમારું હોમું કોઈ નહીં જોતું, તો આ તમારી માં એવો ઈશારો અલગ, દીકરા હું તારી માં બેઠી છું આય. એટલે તો એને આ રચાયું છે. તમારા જેમ જેમ સંબંધ તૂટતા જ્યાં, પરિસ્થિતિ જેમ જેમ નબળી થઈ, દુઃખદાયી પરિસ્થિતિ આવી, એમ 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 જેમ જેમ દુઃખ વધ્યું ને એમ એમ તમારા સંબંધો તૂટતા ગયા. બધા સગાવાળા જે ઘેર આવતા હતા એ મહેમાન તરીકે એ નહીં આવતા, દિવાળીએ ખબર લેવા નહીં આવતા, 12 મહિને એકાદી વાર કોઈક મરી ગયું હોય તો લગ્ન પ્રસંગે આવો ખાલી, એવું છે ને. નકર પેલા તો અઠવાડિયે ને અઠવાડિયે આવતા, તમારા ઘેર સારું હોય તો. મિત્રો ભાઈબંધો હોય એ તે જોજો, તમારા પેલા 25 ભાઈબંધો હશે, જ્યારે તમારા જોડે પૈસા ગાડી બધું હશે તારે, અને જયારે તમને દુઃખ આવે ને ત્યારે વધીને સાચા મિત્ર બે જ રહ્યા હશે. બીજા જે હતા ને તેવી, એ તેવી છે ને તમારા રૂપિયા જોઈને લાલ લબડાવવા વાળા, તમારી પરિસ્થિતિ જોઈને સંબંધ બાંધવા વાળા. પણ જો એ પરિસ્થિતિ જોઈને સંબંધ બાંધવા વાળા હતા અને તમારી પરિસ્થિતિ નબળી થઈ એટલે બધા ભાગી ગયા, દૂર થઈ ગયા. તો એમાં દુઃખ નહીં લગાડવું. પેલો મને હવે બોલાવતો નહીં, આમ નહીં થવા. અમુક તો આવા રોતડા રોતું હોય, મેં આના માટે આટલું કર્યું અને અત્યારે મને તકલીફ છે, જો ને મને હોમું નહીં જોતો, મને પૂછતોય નહીં, મને બોલાવતોય નહીં, મારો ફોન નહીં ઉપાડતો. આ બધું દુઃખ નહીં લગાડવું. આ તમારી માતાએ જ રચાયું છે કે દીકરા તું જેને મારા મારા કરતો હતો ને, આ કોઈ તારું નહીં, હું તારી માં બેઠી છું. આમાં દુઃખ કરાય? આમાં દુઃખ લગાડાય? આ તમારી માનો આભાર માનજો કે માં આ પરિસ્થિતિ લાવી બરોબર છે, માં તારો આભાર. બસ હવે અમને ખબર પડી છે કે આ બધા સંબંધ ત્યાં જ તોડાયા, ના કોમ ના. ચમ તમારી માને એક માના દીકરાનો એક સંબંધ એને જોડવો હતો, એને એની તમારી કુળદેવીને એના ખોરામ લેવો હતો, એના દીકરાને તેડવો હતો. પણ દીકરો માને મૂકીને આખા જગતના મારા છે, મારા છે, મારા છે, મારા છે કરતો હતો. એટલે માતા કે હા તાર સમય આવે એટલે દીકરા ફોન આવશે, કોઈ તારા નહીં. છેલ્લે આ શરીરે કે તારું શરીરે ખરું હાચવી રાખો, જવાની રહેશે. નોનપણ હાચવી રાખ્યું, રેવું કોનું? આ શરીરે તમારું.
એક માં જ તમારી છે. એટલે તમારી માં એ જ કહે છે કે જે વસ્તુ તમારું ક્યારેય નહીં થવાનું એની હાતર તમે મારી જોડે માગણી કરશો. તમે બસ મારા શરણની માગણી કરો, મારી ભક્તિની માગણી કરો, એના પ્રેમની માગણી કરો. પછી તમે એમ વિચારતા મારી વાત સાચી છે કે અમે આ બધા સંબંધ જે અત્યારે ખરાબ દુઃખ પરિસ્થિતિ છે મને દુઃખની, તો અત્યારમાં અમારા હગાવાળા હોમું નહીં જોતા. અત્યારે હગાવાળાને ફોન કરો ભાઈ 50,000 આલો, નહીં હાલે. 5,000 આલો, નહીં હાલે. પણ હાલશે કોણ? જે તમારો મિત્ર ખાસ હશે નાનપણનો, જે જોડે રહ્યો, એ તમારું કોક દાડ ભલું વિચાર અને હાલે. તમારી કોઈ બહેનપણી હશે. એટલે સાચો જે મિત્રતાનો સંબંધ હશે, જે પ્રેમ ભાવથી સ્વાર્થ વગર જે રહેશે ને, એ તમારું મદદ કરશે. તો આવું જો થયું હોય ને તો માથા પછાડવા નહીં. અમુક જણા રોવો એટલે જ રોવો છે. આ દીકરીઓ તો ખાસ મારી અત્યારે અમારે કોઈ અમારું હોમું નહીં જોતું, આ તે કોઈ નહીં બોલાવતું, મારો ધણી નહીં. એટલે ધણી ના બોલાવત કઈ નહીં, તમે તમારી માના થઈ જાઓ, ધણી બોલાવતો થઈ જશે. માં એ જ કહેવા માંગે છે, એક વખત તું મારો થઈ જા, જગતને તારું ના કરો તો માતા મટી જશે. પણ સંબંધ એવું નહીં કહેતી કે તમારે બધા જો સંબંધ તોડી નાખવાનો, સંબંધ રાખો પણ મનથી એવું રાખવાનું આ બધા સ્વાર્થના જ છે, અને ખરેખરમાં જ સ્વાર્થના છે. નિસ્વાર્થ તો તમારી કુળદેવી, બીજું જગતમાં કોઈ નહીં. તો સ્વાર્થથી જે તમારી જોડે જોડાયેલા હોય એવા જોડે આશા રાખવાની ગોડાઓ. આ જગત નહીં તમને તમારી આશા નહીં પૂરી કરી શકે, નહીં થઈ એટલે તો મારા પગ પકડવા આયા છે, માથા પછાડવા આયા છે. જો જગતે કદાચ તમારી આ બધી ઈચ્છા મનોકામના બધી પૂરી કરી દીધી હોત ને તો આ મંદિરો લોક હોત. પણ કોઈ નહીં હોભરવા વાળું નહીં, એટલે તો તમે મારા શરણે આયા તો કોઈ હોભરવા વાળું નહીં. કોઈ કોઈની આશા રાખવી, આટલી મગજમાં ગોટ બોધ દો, નકર દુખી થવાનું કારણ શું? તમે કોકની જોડે આશા રાખો છો અને આશા પૂરી નહીં થતી, તારે માણસ દુખી. એને આશા રાખો ચો રાખો? કુળદેવી પર, દેવી શક્તિ ઉપર. પણ આ બધા ભાવ એટલે શીખવાડું છું કે તમારા જીવનમાં ભગવાને મનુષ્ય અવતાર રોજ યાદ કરાવું છું. એક દાડો બધા ભગવાનના ઘેર જવાના છે, મૃત્યુ બધાને આવવાનું છે. કાલે આજે કોઈ મરી ગયું તો કાલે એ જ લાઈનમાં તમે હશો, હશો કે નહીં? 100 વર્ષનું માણસનું આયુષ્ય હોય છે. 100 વર્ષ એટલે તમે કે 100 વર્ષ છે, 100 વર્ષના દાડા ગણો ને તો કંઈક 36,500 જેવા દાડા થતા હશે. 36,500 દિવસ ગણો તો રોજ એક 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 દાડો જાય છે, ખબર પડે? અઠવાડિયું જતું રહેશે, 10 દાડા જતા રહેશે, આખું વર્ષ જતું રહ્યું, આખું 2023 જતું રહ્યું, 2024 અડધું જવાયું, ખબર નહીં પડી.
પડી તો એમ છે ને, આ 36,500 દિવસ એક એક દાડો કપાય છે. હે, આ બધી માયામાં રંગાઈને એક દાડો કપાતા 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 બધી કામનાઓ અહીંની અહીં રહી જશે, ઈચ્છાઓ અહીંની અહીં રહી જશે, તમારા સાધન, મોબાઈલ, ગાડી, બંગલા બધું અહીંની અહીં રહી જશે અને યમરાજનું મૃત્યુનું ટાણું આવી જશે અને યમરાજ કહેશે કે હેડો, સમય પૂરો. તાર કહેશે કે ના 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 ના, ઉભા રહો, ઉભા રહો, મારે હજુ મારા છોકરાને પરણાવવાનો છે, મારે છોડીને પરણાવવાની છે, મારે ઘર લેવાનું છે. યમરાજ કે સોની મોની હેડ, ઘર લેવા વાળી આખી જિંદગી કશું કર્યું તોય તેને યાત્રા કરાવડાવી અને પછી તોય ધરતી પર એની કામના જે તે હતી એ પૂરી કરવા માટે એના ધરતી પર પાછો ભગવાન નાખે, જા, તારી જે ઈચ્છા હતી ને તું તાર ભટક પૈસા પાછળ, રૂપિયા હાથર, જા તારા પરિવારમાં તારા બહુ છોકરા છોકરા કરતો હતો ને, ફર તારા ઘરમાં પૂર્વજ પિતૃ થઈને.